રાજ્યની પરીક્ષામાં કૌભાંડનું ભૂત ફરી જાગ્યું છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા લેવાયેલી જુનિયર ક્લાર્કની પરીક્ષામાં ગેરરીતિ થયાના આક્ષેપો લાગ્યા છે. સરખેજની કુવૈસ શાળા પરના કેન્દ્રમાં વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો અને પરીક્ષા ફરી લેવાની માંગ કરી. જોઈએ શું છે આ સમગ્ર મુદ્દો. પરીક્ષામાં કૌભાંડનું ભૂત ફરી જાગ્યું. રાજ્યમાં વધુ એક પરીક્ષા સામે ઉઠ્યા સવાલ. સરખેજ કેન્દ્ર પર વિદ્યાર્થીઓએ કર્યો હોબાળો. પરીક્ષામાં ગોલમાલ થયાના કર્યા આક્ષેપ. અમદાવાદ મહાનગરપાલિકામાં ખાલી પડેલી ક્લાર્કની સાતસો જેટલી જગ્યાઓ પર પરીક્ષાનું આયોજન કરાયું. શહેરમાં ચાર જેટલા પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષાનું આયોજન કરાયું, જેમાંથી સરખેજની કુવૈસ શાળામાં બનેલી ઘટનાએ પરીક્ષા પર સવાલો ઊભા કર્યા. કુવૈસ શાળાના કેન્દ્રમાં આવેલા ઉમેદવારોએ પરીક્ષામાં ગોલમાલ થયાના આક્ષેપો કર્યા. બેઠક ક્રમાંક અને ઓએમઆર શીટ પર અલગ અલગ નંબર આવતા વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો. તો આરોપ તો એવો પણ કરાયો કે કેટલાક લોકો ગ્રુપ બનાવીને પરીક્ષા આપી રહ્યા હતા. તો શાળાના આચાર્યએ તમામ આરોપોને નકાર્યા. તેમણે કહ્યું કે ચેકિંગ માટે કહ્યું છતાં ઉમેદવારો પરીક્ષા આપવા તૈયાર ન થયા.
તમે લોકો પેપર આપી દો, પણ પેપરનો નંબર અને ઓએમઆર નો નંબર બંને અલગ અલગ હતા. જો પેપર આપી દઈએ તો પેપર તો બારકોડ કોડથી સ્કેન થવાનું છે, તો એનું તો માર્ક્સ અલગ લોકોને જ મળવાના છે. અને તો બી એમને કીધું તમે પેપર આપી દો. અને જ્યારે બધા અહીંયા બહાર હોબાળો કર્યો ત્યારે ઉપર બે બ્લોકમાં તો એક્ઝામ ચાલતી જ હતી. અને પછી એ ત્યાંથી પેપર લઈને આવ્યો તો નીચે બધા પેપર સોલ્વ કરી નાખ્યું, તો પેપર ફૂટી જ ગયું હતું પહેલાથી એમને.
એ સાહેબે એમ કીધું કે અમે અહીંયા ચેક કરીએ, છતાં એ લોકો પેપર આપવા તૈયાર નહોતા. એમણે કીધું કે અમે અહીંયા ચેક કરીશું, એવું તમારી સામે પણ ચેક કરીશું એવું હોય તો પણ એ લોકો એમ માનવા તૈયાર નહોતા. એ શું કરીએ પછી? એ લોકો તો બિચારા એમ કીધું ઓફિસર જે આવ્યા હતા એમ.
પરીક્ષાનું આયોજન ગુજરાત યુનિવર્સિટી દ્વારા કરવામાં આવ્યું હતું. તેથી જ્યારે પ્રોફેશન એક્ઝામ કમિટીના ચેરમેન ડોક્ટર ધર્મેન્દ્ર ચાવડા સાથે વાત કરી તો તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે પરીક્ષા ફરી નહીં લેવાય. ફક્ત ગણતરીના લોકોના વિરોધના અને ખોટા આક્ષેપને કારણે બીજા વિદ્યાર્થીઓને અન્યાય નહીં થવા દઈએ. ફક્ત સરખેજ સેન્ટરમાં અમુક તત્વોની ઉશ્કેરણીના કારણે પરીક્ષાર્થીઓએ પરીક્ષા નથી આપી.
ચેરમેન શ્રી એએમસી અને અમારા કમિટી મેમ્બર્સ એવો નિર્ણય લીધેલો છે કે પરીક્ષા ફરીવાર લેવામાં નહીં આવે. એનું કારણ માત્ર એટલું છે કે પરીક્ષાના પેપરમાં કે ઓએમઆરમાં કોઈ ક્ષતિ, ભૂલ કે ચોરી થઈ હોય કે એવો કોઈ બનાવ બન્યો નથી. આ માત્ર ને માત્ર બે ચાર અનિષ્ટ તત્વોના આધારે ઊભી કરેલી ઘટના છે અને બીજા કોઈ એક લાખ દસ હજાર ઉમેદવારોને આમાંથી અન્યાય થતો નથી.
ઘટના અંગે વીટીવી ન્યૂઝ દ્વારા ગુજરાત યુનિવર્સિટીના તકેદારી અધિકારી સાથે વાત કરવામાં આવી તો ઉલટા ચોર કોતવાલ કો ડાટે જેવી સ્થિતિ ઊભી થઈ. પોતાની ભૂલનો સ્વીકાર કરવાને બદલે પોતાના પદનો પાવર રાખી મીડિયાને પરેશાન ન કરવાની વાત કરી. એક તરફ મજા આવે તેમ પરીક્ષાના આયોજનો તમે લોકો કરો છો અને ઉપર જતા જવાબ આપતા પણ તકલીફ પડે છે. આવા અધિકારીઓને પોતાની જવાબદારીમાંથી મુક્ત કરવા જોઈએ જેમને પોતાની જવાબદારીનું ભાન જ ન હોય.
મારે કોઈ ડિસિઝન લેવાનું નથી. ઉપરથી જે હેડ જે ડિસિઝન લેશે, જે હશે એ જ વધારે યોગ્ય ગણાશે. હું મારા આમાં ડિસિઝનમાં હું કોઈ એમાં પેનલમાં છું નહીં. તમને જે લોકો તમને વાત કરી કે અડધા કલાક પછી તમને જે ડિસિઝન આપશે, તો એ લોકો ડિસિઝન તમને આપશે.
કેવી ફરિયાદ મળી હતી ને અને તમારે અહીંયા આવવું પડ્યું?
ફરિયાદ નહીં, હું તો જેમ કેન્દ્ર વાઇઝ હોય બધા તકેદારી, એક અધિકારી હોય કે એએમસી અધિકારી હોય, તો એ લોકોના ડ્યુટી પરથી હું એ રીતે એમની જેમ આવી હતી.
શું આગળ તમે કઈ રીતની જાણ કરી છે? ઘટનાની કઈ રીતના જાણ કરી તમે?
સર, તમને છે ને બધું જ આગળ સર સર તમને બધું કહેશે. અત્યારે હાલ મને આ બધામાં ઇન્વોલ્વ ના કરો તો સારું છે.
અમદાવાદમાં પરીક્ષામાં થયેલા છબરડાના આક્ષેપોએ જૂની પરીક્ષાની યાદ અપાવી દીધી, કારણ કે આપણે ત્યાં પરીક્ષા નિર્વિવાદ પૂર્ણ થાય તો મજા ન આવે. અને હવે તો બિચારા વિદ્યાર્થીઓ પણ કૌભાંડોથી ટેવાઈ ગયા છે કે એક વખતમાં બેડો પાર નહીં થાય. Bureau report, V T V news. હવે આવી સરકારી પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય ને તો આશ્ચર્ય થાય, પણ આ પરીક્ષામાં શું કોઈની ઉશ્કેરણીથી વિરોધ થયો? શું ગુજરાત યુનિવર્સિટીની બેદરકારી હતી? અને મીડિયા તો ચોથું સ્તંભ છે, મીડિયાને હેરાન ન કરો એમ કહી દીધું, ઇરિટેટ થઈ ગયા મીડિયાના સવાલથી, એટલે લાગે છે કે દાળમાં કંઈક તો કાળું છે જ. તપાસ બાદ જ સમજાશે કે કોણ સાચું અને કોણ ખોટું.